હલો, હા, મારું હારું ટાવર બાવર આવતું લાગતું નહીં. આવ્યું આવ્યું. હા હા, બોલો સાહેબ. એટલે આજ તો રવિવાર હે, હવે આજ તો મને યાર ખેતર સામો જવા દો યાર, મારે થોડું ખેતરનું કામ હે. જે કામ હશે એ આપણે સોમવારે પતાવી દેશું તમ તારે. હા હા, એ સારું. હાલો, હું ખેતર સામે જઈ આવું, મારે આજ ખેતરનું થોડું કામ હે, તો ખેતરનું કામ પતાવી દઉં. ઓલા કપામાં થોડા પાળિયા કરવા હે, તો પાળિયા બાળિયા કરતા આવું, બરોબર? સારું, જે કામ હશે એ આપણે સોમવારે મેં કીધું પતાવી દેશું. એ સારું, હાલો. આહા. આવા નવા સાહેબ યાર, હવે સાહેબે તો પણ મેથી માર નાખી. કામ એવા લઈને બેહી છે એટલે શું કરીએ હવે? એક બાજુ ખેતરનું સંભાળવું પડે છે ને એક બાજુ મારું વાળું નોકરીનું ચાલુ રાખવું પડે. એ આજે પેલો વરસાદે સારો થયો છે ને કપાય સારો થયો લાગે હો. ઓલા છોકરાને કીધું આ ચશ્મા બુડા હરખા કરાવજે.
આઈ ગયો હે હવે નહીં કાળા મઠાળો આવી ગયો, એનું બાઇક લઈને આવી મૂક્યું હે. જો મારે આ તાર બાંધેલી ફેન્સિંગ તારે એનો શેત પણ પાવડો અલ્યો ને તો એના ટાંટિયા નોખા કરી નાખીશ. હા, એને ખબર નહીં મારી હજુ. એ ખાલી એક સેજ ધૂળ આવે ને, સેજ ધૂળ અડે ને, સેજ ધૂળ, તો એના પગના તળિયે તોડ નાખું. હા, જોવા જવા દે મને હજુ. આ બધું આવે ને એટલી રાહ જોઈ રહ્યો. એ સેજ પણ મારી વાલે અડાડે ને એટલે આજીના હે ને પાડી જ દેવાનું થાય, બીજું કઈ થાય નહીં. હા, એને ખબર છે કે દેવો જેવો તેવો નથી. હા, એને આવા દે.
ભાઈનું ભોર્યો છે. મને ખબર એ બાજવાના ખૈણા ગોતવાનો જ છે આજ. પણ આજ બાજુ તો નહીં જ મારે, આજ ગમે ત્યાં થાય પણ આજ બાજુ નહીં. મારે મારા ડોહાનો બોલ રાખવો જ છે કે ભલે રહ્યો મોટો રહ્યો, ભલે વધારે લઈ લે, મારે નાનાના ભલે આટલો ભાગ આવે ચાલશે. પોહા છે આટલામાં પાળિયા.
આર્યો માટી ઉડાડી આ ખોટું વધારે બબલ કરવાનું કરે ને એને અખતરું એવું લાગે ને કે આને ખોટો હે ને મારી મારી તોડ નાખીશ ને ખોટું એમ થાય કે જો આ નાનો ભાઈ મોટો ભાઈ બધું બગાડ બગાડ કરે છે, તો માણસને એવું લાગે. પણ આ હે ને વાંકા મોઢાળો તે હમર એવો નહીં આવ્યો, આ બધું આ બગાડ બગાડ કરે. એય અહીંયા વાત તો અહીંયા અહીંયા આ બધું શું કર્યું તે?
શું?
આ શું કર્યું? તને ના પાડી હતી ને કે આ બાજુ મારા માટીની ધૂળે ના આવી જોઈ.
એક દિવસ તારા માટીમાં જ જવાનું, આમાં જ ખબર હે.
અલા ભલે માટીમાં જવાનું પણ તારી માટી આ બાજુ ના આવી જોઈએ, મારે બીજું કઈ આ જોઈએ ના ના આવી જોઈએ મારી તારી માટી આ બાજુ ના આવી જોઈએ.
તો પછી માટી આ તો પવનની ઉડે ખરા, એવું થોડું છે ના ઉડે.
તારો પંચાયો ના પડો જો આ બાજુ.
એટલે પણ એ આ જમીન મારા ભાગની હતી ને, તો આ જમીન હે ને જે આ બાજુ આય તું, આ બાજુ આય
તે બાજુ હે તે બાજુ કે
તું. હા ભર પેલા જો અહીંથી જમીન અમારી હતી મારી, બરોબર, ડોહાઈ આપેલી હતી, પણ આ તો તારા સંડાસ બાથરૂમ કરવાના હતા ને એટલે આ જમીન મેં છોડી દીધી છે.
હવે આ બાજુ આવી. આ તો મેં ડોહાને કીધું એટલે કાચ ખોણો કર્યો, બરાબર? કાયદેસર મારા હાથમાં ઓલી દિવાલથી આ બાજુ આવતું હતું બધું.
એટલે ચેટલી તારા હાથમાં આવે, મારા હાથમાં કઈ રહેવા જ નહીં દેવી તારા મારા બાપાની જમીન.
તારા બાપાની જમીન નહીં, આ બધા ભાગલા પડાયા હોય ને તો તારી વહુએ ભાગલા પડાયા હે, બરાબર?
તો તારી વહુએ કઈ હરખી નથી બુડા, તારી વહુએ અમે ખુદા ખુદા કરે તને.
બચારી દિયોર કેવા તો સિવાય બોલાવતી નથી તમારી મારી વહુ, બરાબર ના? તારી વહુને આ તો હું લાવીને મારા કરમમાં કોઠાને મેં આવું ચા કરાવ્યું તારું, બરાબર? આ બધું નોખું પડાવવા વાળી તારી વહુ હતી.
એ આ પહેલા તને પરણાવ્યો ને એમાં જ અમે ખોટું કરી નાખ્યું, પહેલા મને પરણાવવાનો હતો.
એમ તો તું વાંઢો જ મારવાનો હતો, તને વાંઢો જ મારવાનો હતો. આ ખોટો પરિણાયો હે, એ કાર મોઢીને લાવ્યો ને પછી આપણે બધું નોખું થયું હે. બળી જાય તો આવ્યો જાવ ઉપર
એટલે હવે આને મારે સમજાવવું છે કે આ બે બાપ દીકરાની જમીન હતી ને આ એમાં ભાગ પડેલો હતો. હવે આ જમીન તો આટલી જમીન રહી ને મેં બતાવી તને, એ જમીન બધી મારા બાપાની હતી, બરોબર?
તો મારા બાપા ઉપરથી પડ્યો તો
એમ ક્યાં તને કહું પેલા ઉપરથી પડે, બધા ઉપરથી જ આવે, ભગવાનના ઘરેથી જ આવે.
જા ઉપર ઉપર નીકળવા નીકળ કે હમણાં પાડી દીધું એક ધોલ ભેગું હમણાં ઉપર સીધા હમણાં નીકળી જાય સાઈડ કરતા.
એટલે પછી નો તું પાડ ધોલ ભેગો,
એટલે આને કહું હમણાં ધોલ ભેગું હમણાં સીધા નીકળી જાય સાત કરતા.
શેડા તો આવે, શરદી થઈ જાય શેડાના, શેડા તો થઈ જાય શરદી.
આ વાત કોઈ વાત કોઈ આમ ઉપર નીકળ, આમ નીકળ.
અલા કહું હું ઝાલ ઝોપટ ના કરીશ, અલા તું કહું હું રવા દેલા, નહીં મજા આવો.
એટલે મજા વાળી ઉભો ઉભો તું તારા મનમાં સમજે. ઉભો રે
આય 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 તું આય લે, તું તું આ બાજુ આય, તું આય, તું અરે તું આય, તું આય.
ઊભો રે, આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય. એટલે તારી વહુની બાધા મને નડે હે કે હમણાં ચાંદનો ટપીને આવ્યો હતી બાજુ. દેવો હે જેવો તેવો નહીં, બરાબર? દેવો વિફરે ભાઈ, કોઈનો ચાલ્યો ના રે.
અલા એ હું મારે મારી હું હે ને તારી શરમ નહીં પણ મારી ભાભીની શરમ કરું છું ને એટલે હું તને જવા દઉં છું, જા.
આ બાજુ આય. જવા નહીં હવે ભાઈ, હમણાં ભાગીને પડ્યો હશે હમણાં. તમે ખોટો મારા કૂદી ઉપરથી બાજુ.
એટલે આય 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 લે આય.
એ લાખા, એ લાખા, શું કરે હે?
આ મોસમ. હા હા હા, બોલો બોલો માધા.
શું કરો?
કાંઈ નહીં, આ ટામેટા ગોતું છું, જડતા નથી.
એટલે એ આમાં ટમેટા હોય અને હું તને શું કહું, હાલના દેવાન વાડીએ જતા આવીએ, કેટલા દિવસથી ગયા નહીં, આજ થોડી અહીંયા હવા બવા ખાતા આવીએ અહીંયા તો વાડીએની હવા સારી હોય.
હા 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 હા, ચલો ચલો, પાછો તડકોય બહુ છે.
હાલે તડકો એટલે ગરમી વાત મૂકી દો.
હા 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 હા, ચાલો, બસ સારું ચાલે છે.
બીજું કેવું ચાલે કે તારે?
બોલો, શું સમાચાર છે?
સમાચારમાં એવું છે કે લાઈ કે દેવાન વાડીએ થોડો આટો મારતા આવીએ. એટલે આ લાખા, દેવાની ગાડી પડી છે પણ દેવોથી દેખાતો નહીં.
હા
ઓલ બાજુ જોતા જાતો જોતા તો ઓલ બાજુથી હે તો નહીં.
હા હા હા, જોતો હો માધા.
અલ્યા દેવા, એ દેવા, મારો બેટો દેવો દેખાતો કાં નથી? હા, લાગે છે લાગે છે કોઈ.
એટલે હવે તું જોતો નહીં બુડા, તારું બંધ હે, તારું તારે દેખાતું નહીં ધોળા દિવસે.
હા યાર, તારું બોલ છે, મને તો ખબર જ નથી.
અવાજ આવે છે કે એ અવાજ આવે, અંદરનો આવે કે બહારનો આવે કે ખબર પડતી નહીં. લાઈને જોવા દે. એટલે અવાજ વાડીનો આવે કે અજુગતું બની રહ્યું એવું લાગે હો. અરે ભાઈ, અંદર અહીંયા કઈ અવાજ આવે છે તને સંભળાય?
હા હા, સંભળાય છે.
હે, આજે ભાગતા જ નહીં ના બે જણા.
હા હા, પણ એ જઈને જોયું તો ખબર પડે ને.
હારું હેડ, હાલ વાડી
ચાલો ચાલો ચાલો.
પાડી દેવા. આ બાજુ આય તું, આ બાજુ આય, આ બાજુ આય યાર, ખબર પડે તને.
રવા રવા દે રવા દે રવા દે લા કહું, રવા દે યાર, તું મોટો હો ને, હું થોડી શરમ રાખું હો.
દોડ દોડ જલ્દી દોડ, એ દોડ.
જલ્દી જલ્દી આજો. અલે એ શું કરો છો?
ઓય, આવો માંડ્યું હોય તમે.
આ શું માંડ્યું છે?
લા પણ મેં એને ના પાડી કે મારી જમીન બાજુ તારી ધૂળે ના આવી ગયું કે તારા પ્રશ્નોને ના આવવા જોઈએ.
હા,
અલ્યા તમે એ સગા ભાઈ હો, સગા ભાઈ અંદર અંદર બાજો શરમ નહીં આવતી? તું મોટો અને નાનો.
ના, મારે મારે એના ટાંટે ભાગવાના, બીજી વાત જ ના હોય.
એટલે સમજાય સમજાય સમજાય.
એલા એલા એલા, પણ તમે એક જ ગામના છો, એક જ માના દીકરા છો, તમને શરમ આવી જોઈએ લડતા ઝઘડતા.
આમાં શું એ લાખા, તારી ઇજ્જતે રાખે, તારી શરમે રાખે, પણ હવે નહીં રહેવી.
હા,
હવે બેવાનો મગજ હટી ગયો હે, હવે તારની ઉપર જતો રહ્યો હે.
હે એટલે આપણે બે એક જ બાપના વસ્તર છે, તારું મોઢું એવું જ છે ને મારું એવું જ છે.
હું તોડી નાખવાનું સંભળાઈને, બરાબર? તો હવે નીકળી જા, નીકળી જા. હવે આમની શરમે તને જાવ દઉં કે અમને પાડી દે તેમને.
પણ શું લેવા નીકળું મારા ખેતરમાંથી?
ઈ ઓલી કાર સાડી ને, એ કારા મોઢાડી રહીને તારી વહુ કાર સાડી ઈ પત્તા આ બધું ઓલું કર્યું છે આ,
ક્યાંથી નીકળું? એ કાળી તમે જ લઈને આયા હો એટલે
બરાબર? આખો વધારે
એ
અલા
બોલીશ નહીં, વધારે બોલીશ નહીં
એ દેવા
માથાકૂટ મૂકો, માથાકૂટ
તું, વધારે બોલીશ નહીં,
દેવા દેવા દેવા, માપ મારે માપ
મૂકો. એ ભાઈઓમાં
વધારે બોલીશ નહીં,
મારે માપ મારે માપ મારે.
ઝઘડા ના કરાય.
વધારે બોલીશ નહીં તું. આ
નકર
આ બાજુ આય, ખબર પડે જો, નકર હમણાં જો.
પણ મારે તારી જમીનની બાધા હે, મારે નહીં આવું
લા યાર, તમે યાર છોડો ને યાર, શું યાર ઓ ઓ કરો ઓ કરો યાર.
અલા
તો યાર તમને
પણ
અલ્યા ના ભગાય દેવા ભાઈ, ના ભગાય.
તમને વાગી બાગી જાય યાર.
ના બજાય.
તમે અહીંયા સમજુ માણસ કઈ બાજો એમ કઈ સારું લાગે યાર? તમારા ગામમાં નાક હે નાક.
સમજો સમજો. લા એ બધું મૂકીને આવ્યો ઘરે, ના કાન ને અત્યાર સુધી તો ઇજ્જત રાખી મારા બાપાની, ત્યાં સુધી રાખ રાખ કરું. હવે
નહીં હે, મારે ઝઘડો જ નહીં કરવો. હું તો આ હાલ્યો ઘર બાજુ.
એ કાર મોઢી એ તમે ચલાવ્યો હશે, ઓલી કાર મોઢી એ.
લા એ
લે તારા ના બજાય તું બધા સમજી લે લે.
ઓલા છોડી દે હવે મને,
અલ્યા બધા ભાઈઓ ભાઈઓમાં ઝઘડા હારા ના લાગે આપણાને.
છોડ દે ને, એક જ પાવડા ભેગું પાડી દઉં હેઠો.
અલ્યા ઈ ના હારું લાગે, ભાઈઓ ભાઈઓમાં ઝઘડા કાયમ ના કરાય, ઝઘડા ના
તો આ બાજુ આયો.
એટલે
કરાય.
એ છોડી દે, છોડી દે એને, છોડી દે એને, છોડી દે ને, ખબર પડે એનું પાણી માપ્યું હોય.
દેવાભાઈ, દેવાભાઈ,
આજા માર ખા, જા જા, છોડી
લે આવતો રહે,
જાઓ
દો લે.
આવતો રહે, અહીંયા અહીંયા, એ
માર ખા.
બહુ પાણી વાળો હે તારો ભાઈ તો પાછો વળી ગયો.
તારું પાણી માપેલું અહીંયા. ઓય
ખબર પડે પડે ગામડાની. હવે હેડો આપણે ઘરે ત્યાં બેહી વાત કે તમે હવે વડીલ થઈને આવો ઝઘડા ના કરાય યાર.
ઓય, એવું નહીં, એની એની વહુ રહી નહીં વહુ આ બધું ચડાઈ ચડી નહીં મોકલે હોય બરાબર.
હા, એવું હે તો આપણે સારું ના લાગે વડીલ.
મને મને ખબર છે કે મારો ભાઈ અત્યાર સુધી આવો નતો.
હવે આગળ તહેવાર તહેવાર આવે, નવરાત્રી આવે, દિવાળી આવે, આ તહેવારમાં બાંધતા આપણે હારા ના લાગવી.
એટલે હું નહીં કંકાસ કરવા જાતો.
હા,
આ શું હે કે એની ભાભી મને કહેતી હોય છે કે એની વહુ આમ જેમ ને તેમ ગમે તેમ બોલતી હોય, બરાબર?
એટલે એ તો બૈરા કે બૈરાની વાત માનમાં ના લેવાની હોય યાર.
એટલે એવું નહીં યાર, ધોકો તે જોયો ને ધોકો મારો, આ જેનું માથું ફાડી નાખે ને ટાંટે ભાગી નાખે.
હા હા,
હા, આ જેવો તેવો નહીં ધોકો, આ દેવા દેવાનો ધોકો છે આર્યો.
એટલે હોય આ તો મનનો હવે નાખી દો, આપણા શોભે યાર નાખી દો.
આ સ્પેશિયલ બનાવડાયો છે, સ્પેશિયલ.
સ્પેશિયલ બનાવી હે ને.
હા, તે એવું નહીં, દેવાની સામે જે પડે ને એને હે ને ભાગી જાય પાટિયા.
હા તો ધોકો નાખી દો, ધોકો આપણા ના શોભે, મૂકી દો. હા એવું એમ તો આપણે એવું નહીં કરવું.
ના
હવે સમાધાન કરી દીધું, મૂકી દો. હવે આપણે આ ઝઘડા બગડા આપણે ના હોય.
ના, આ તો તમારું તમારું માન રાખવું બાકી ના રે અભ્યાસ.
અને હવે એટલે આપણા ભાઈઓ ભાઈઓમાં ઝઘડા કરતા આપણે હારા ના લાગવી. બૈરા કે વાત ના માનવાની હોય.
સારું, કઈ વાંધો નહીં, બેસી હવે.
દેવ આ ઝઘડા આપણે ના શોભે. તો અમે હવે રજા માંગવી
હા
ના, હવે ચા પાણી બા પાણી કરતા જાઓ, હવે ઠંડુ બંડુ કરતા જાઓ.
એવું એમ ને?
હા,
હા તો
હા ચાલશે, હેડો ને હવે જઈએ.
ના, આ તો ખેતર આવ્યા પણ આપણા લાખાના મોકલી લેવા.
હા તો મોકલો લાખન તો લેતા હોય
લખા, પેલું બાઈક ઓલી બાજુ પડી આપણું, જા લેતા જા.
ઠંડા લેતા હોય ઠંડા.
હા હા હા.
હો.